નમસ્કાર દર્શક મિત્રો, ઇવનિંગ news માં હું ક્રીના શાહ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીશું મુખ્ય સમાચારથી. અંતરિક્ષ અને સુરક્ષા ક્ષેત્રે ભારતની સિદ્ધિમાં વધુ એક છોગું ઉમેરાયું. પીએસએલવી C-45 સાથે ડીઆરડીઓ દ્વારા વિકસિત ઇલેક્ટ્રોનિક ઇન્ટેલિજન્સ સેટેલાઇટ એમીસેટને પ્રક્ષેપિત કરાયો. સાથે છોડાયા અમેરિકાના 24 સહિત કુલ 28 વિદેશી નેનો સેટેલાઇટ્સ. ફેસબુકના નકલી એકાઉન્ટ્સ પર પ્રહાર. કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા 687 પાર્ટી પેજ અને એકાઉન્ટ્સને હટાવ્યા. આ પેજ અને એકાઉન્ટ્સને તેમાં મુકાયેલી અપ્રમાણિત જાણકારીના કારણે હટાવાયા હોવાનું જણાવતું ફેસબુક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ચૂંટણી સભાને સંબોધન. પ્રધાનમંત્રીએ NCP-કોંગ્રેસ ગઠબંધન પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, એનસીપીમાં ચાલી રહ્યું છે પારિવારિક યુદ્ધ. તો કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ તેલંગાણામાં ટીઆરએસ પર કર્યા પ્રહારો. ત્રીજા તબક્કાના મતદાન માટે ગુજરાતમાં જામ્યો રાજકીય માહોલ. નવસારીથી CR Patil, Ahmedabad પશ્ચિમથી ભાજપના ડોક્ટર કિરીટ સોલંકી, કચ્છથી ભાજપના વિનોદ ચાવડા અને ભાવનગરથી ભાજપના ભારતીબેન શિયાળે ઉમેદવારી પત્રક ભર્યું. કોંગ્રેસના છોટાઉદેપુરના ઉમેદવાર રણજીતસિંહ રાઠવાએ ભર્યું નામાંકન પત્ર. કોંગ્રેસે કર્યો જીતનો વિશ્વાસ. કાશ્મીરના પુલવામા જિલ્લામાં સુરક્ષા દળોને મોટી સફળતા. લશ્કરે તોયબાના 4 ત્રાસવાદીઓને ઠાર મરાયા. ભારે માત્રામાં દારૂગોળો જપ્ત કરવામાં આવ્યો. દેના બેંકનું બેંક ઓફ બરોડામાં વિલીનીકરણ આજથી અમલી. બેંક ઓફ બરોડા આજે બની ભારતની ત્રીજી સૌથી મોટી બેંક. આ વિલીનીકરણથી ગ્રાહકોને કોઈ તકલીફ પડશે નહીં. એકાઉન્ટ નંબર તેમજ એટીએમ ડેબિટ કાર્ડ નંબર પણ એના એ જ રહેશે. ભારતીય શેરબજારોમાં નવા નાણાકીય વર્ષની શુભ શરૂઆત. પહેલા દિવસે શેરબજારમાં જોવા મળ્યો તેજીનો માહોલ. સેન્સેક્સ ઇન્ટ્રાડેમાં 39,000થી ઐતિહાસિક સપાટી કુદાવી. રોકાણકારોમાં ભારે ઉત્સાહ. સમાચાર વિગતવાર જોઈશું. ઇસરોએ શ્રીહરિકોટાથી એમીસેટ અને 28 ઇન્ટરનેશનલ સેટેલાઇટ્સને લઈ જનાર પીએસએલવી C-45નું સફળ પ્રક્ષેપણ કર્યું હતું. એમીસેટ ઉપગ્રહ ભારતની સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ મહત્વપૂર્ણ છે, જે ડીઆરડીઓને ડિફેન્સ રિસર્ચમાં મદદ કરશે. જોઈએ એક ખાસ અહેવાલ.
ઇલેક્ટ્રોનિક ઇન્ટેલિજન્સ સેટેલાઇટ એમીસેટ ઉપગ્રહ સાથે બીજા દેશના 28 નેનો ઉપગ્રહને લઈ જનાર ઇસરોના પીએસએલવી C-45ને સતીશ ધવન આંતરરાષ્ટ્રીય કેન્દ્રથી પ્રક્ષેપિત કરવામાં આવ્યો હતો. એમીસેટ અને 28 વિદેશી સેટેલાઇટને લોન્ચ કરીને ભારતે અંતરિક્ષ ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચ્યો છે. ઇસરોની આ ઉપલબ્ધિ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈજ્ઞાનિકોને અભિનંદન પાઠવ્યા હતા.
हमारे वैज्ञानिकों की और देश की इस महान सिद्धि को वे भी अपने आंखों से देख पाए, आज उसकी भी शुरुआत हुई। सैकड़ों की तादाद में आज लोग वहां मौजूद थे और उन्होंने भारत के इस कीर्तिमान को अपनी आंखों से देखा है। मैं इस उपलब्धि के लिए देशवासियों की तरफ से सबसे पहले अपने वैज्ञानिकों को बधाई देता हूं।
એમીસેટ ડીઆરડીઓને ડિફેન્સ રિસર્ચમાં મદદ કરશે. 27 કલાક બાદ ઇસરોના વિશ્વસનીય પ્રક્ષેપણ યાન પીએસએલવી ક્યુએલના નવા પ્રકારને આશરે 50 મીટર લાંબા રોકેટને શ્રી હરિકોટાથી લગભગ 125 કિલોમીટર દૂર અંતરિક્ષ કેન્દ્રથી સવારે 9:27 પ્રક્ષેપિત કરાયું હતું.
This particular mission is very special for ISRO as there are many firsts in this mission. The first time the PSLV has flown in a new configuration of 4 strap-on. The first time the PSLV is carrying out 3 orbital missions in a single flight. The first time the PS4 is powered for carrying out experimental platform. And of course, this is the first time a new PSLV team doing this function.
એમીસેટ ઉપગ્રહનો ઉદ્દેશ્ય વિદ્યુત ચુંબકીય સ્પેક્ટ્રમને માપવાનો છે. ઇસરોના અનુસાર પ્રક્ષેપણ માટે પહેલા ચરણમાં 4 સ્ટ્રેપ ઓન મોટર્સથી સજ્જ પીએસએલવી ક્યુએલ રોકેટના નવા પ્રકારનો ઉપયોગ કરાયો હતો. પીએસએલવીને ભારતના બે મહત્વના મિશનો 2008માં ચંદ્રયાને અને 2013માં મંગલ ઓર્બિટરમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ જૂન 2017 સુધી સતત 39 સતત સફળ પ્રક્ષેપણ માટે ઇસરોનો સૌથી ભરોસાપાત્ર અને બહુઉપયોગી પ્રક્ષેપણ યાન છે. આ મિશનમાં ઇસરોના વૈજ્ઞાનિકો 3 અલગ અલગ કક્ષાઓમાં ઉપગ્રહો અને પેલોડને સ્થાપિત કરશે, જે એજન્સી માટે પહેલીવાર હશે. અન્ય 28 આંતરરાષ્ટ્રીય ઉપગ્રહમાં લિથુઆનિયાના 2, સ્પેનનું 1, સ્વિટ્ઝરલેન્ડના 1 અને અમેરિકાના 24 ઉપગ્રહ સામેલ છે. ઇસરોના જણાવ્યા અનુસાર આ બધા ઉપગ્રહોને વાણિજ્યિક સમજૂતી અંતર્ગત પ્રક્ષેપણ કરવામાં આવી રહ્યું છે. ફેબ્રુઆરીમાં ઇસરોએ ફ્રેન્ચ ગુઆનાથી ભારતના સંચાર ઉપગ્રહ જીસેટ 31 પ્રક્ષેપિત કર્યું હતું. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રના વર્ધામાં રેલી સંબોધી હતી. ત્યાં 11 એપ્રિલે મતદાન હાથ ધરાશે. આ પ્રસંગે વિપક્ષને આડે હાથે લેતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે હજી તો પોલિંગમાં 10 દિવસની વાર છે, ત્યારે અત્યારથી જ એનસીપીમાં પારિવારિક યુદ્ધ ચાલી રહ્યું છે. ત્યારબાદ પ્રધાનમંત્રીએ પાર્ટીની પ્રચાર માટે આંધ્રપ્રદેશના રાજમહેન્દ્રવરમમાં જનસભા સંબોધી હતી. આ સભામાં કેન્દ્ર સરકારની ઉપલબ્ધિઓ ગણાવતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે તેમની સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય લીધા છે. સાથે જ ટીડીપી સરકાર પર નિશાન સાધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે ટીડીપી સરકાર પોલાવર પ્રોજેક્ટ માટે ગંભીર નથી.
ये पवार साहब देश के सबसे वरिष्ठ और अनुभवी नेताओं में से एक रहे हैं और उनके विषय में कहा जाता है कि वो कोई भी काम बिना सोचे विचारे कभी नहीं करते हैं। एक समय था जब वो सोचते थे कि वो भी प्रधानमंत्री बन सकते हैं। उन्होंने ऐलान भी किया था कि वो चुनाव लड़ेंगे, लेकिन अचानक एक दिन बोले, नहीं, मैं तो राज्यसभा में ही खुश हूं, मैं चुनाव नहीं लड़ूंगा। शरद पवार जी भी जानते हैं कि हवा का रुख किस तरफ है। ये महामिलावटी लोग कैसे काम करते हैं, इसका जीता जागता उदाहरण ये हमारे पड़ोस में ही पोलावरम डैम परियोजना है। ये यूटन बाबू के लिए, ये टीडीपी के लिए ये पोलावरम प्रोजेक्ट एटीएम है, एटीएम, उसमें से निकालो और भ्रष्टाचार का खेल खेलते रहो, यही उनका काम है। महंगाई, जरा याद कीजिए 2013-14 में महंगाई की स्थिति क्या थी, उसको काबू करने में कांग्रेस पार्टी की एक भी सरकार कभी भी सफल नहीं हुई है। जब अटल जी की सरकार थी, महंगाई को काबू करने में हम सफल हुए और उसके बाद दूसरा मुझे मौका मिला, हम महंगाई को काबू करने में सफल हुए।
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે આજે ઓડિશાના ગજપતિમાં રેલીને સંબોધિત કરી હતી. આ પ્રસંગે તેમણે નવીન પટનાયક સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા હતા.
सौतेला व्यवहार पश्चिम और मध्य उड़ीसा के साथ किया है। इस बार इसका हिसाब किताब करने का समय आ गया है। महेंद्र तनिया और बंसधरा नदी की परियोजनाएं पूरी नहीं कर पाई। रायगढ़ से लेकर परलाखेमुंडी तक सिंचाई की कोई योजना पूरी नहीं कर पाई।
કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી પણ આજે દક્ષિણ ભારતના પ્રવાસે છે. આજે તેમણે તેલંગાણામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમણે કહ્યું કે તેમનો પક્ષ ગરીબોના હિત માટે અનેક કાર્ય કરી રહ્યા છે.
पार्लियामेंट में हमें तंग करते थे। ये सिर्फ तेलंगाना का मामला नहीं है, ये हिंदुस्तान का मामला है। तो हिंदुस्तान नहीं चाहते हैं हिंदुस्तान चाहते हैं।
इस हिंदुस्तान में लोग मेहनत करें, दिन भर अपना खून पसीना दें और उस हिंदुस्तान को अपना पूरा का पूरा पैसा दे। वो लोग प्राइवेट हवाई जहाज में उड़े, सबसे अच्छे कॉलेजेस में, स्कूल में लाखों रुपए देकर अपने बच्चों को पढ़ाएं, बीमारी हो तो प्राइवेट अस्पताल में मर्सिडीज गाड़ी में जाएं और ये दूसरा हिंदुस्तान देखता ही रह जाए।
ફેસબુકે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલ 687 પેજને પોતાના પ્લેટફોર્મ પરથી હટાવી દીધા છે. ફેસબુકે સ્પષ્ટ કર્યું છે કે આ પેજીસને તેમાં પ્રકાશિત સામગ્રીને લીધે નહીં, પણ તેમાં રહેલ અપ્રમાણિત જાણકારીને લીધે હટાવવામાં આવ્યા છે. ભારતમાં સૌથી વધુ 30 કરોડ યુઝર્સ છે. ફેસબુકે કહ્યું કે લોકોએ એ ફેક અકાઉન્ટ્સ બનાવ્યા છે અને અલગ અલગ ગ્રુપ સાથે જોડાઈને સામગ્રી પ્રસરાવી અને લોકોમાં સંપર્ક વધારવાનું કામ કર્યું છે. કોંગ્રેસથી નારાજ તેલંગાણાના નેતા પી સુધાકર રેડ્ડી કોંગ્રેસથી છેડો ફાડીને ભાજપમાં જોડાયા છે. દિલ્હીમાં ભાજપા અધ્યક્ષ અમિત શાહની ઉપસ્થિતિમાં પી સુધાકર રેડ્ડીએ પક્ષનું સભ્યપદ મેળવ્યું હતું. તેમણે ભાજપ અને પીએમ મોદીના નેતૃત્વ ઉપર ભરોસો વ્યક્ત કર્યો હતો અને કહ્યું કે પક્ષની મજબૂતી માટે તેઓ કાર્ય કરશે.
चलने का पार्टी है, इसलिए मेरे को खुशी महसूस होता है। देश का हित में आज एक मजबूत नेता का रूप में नरेंद्र जी का, मोदी जी का नेतृत्व में काम करने का हमारा दिल बोला। इसलिए जितना हमारा फॉलोअर्स है सब लोग बीजेपी को बलोपेत करेंगे।
સમાજવાદી પાર્ટીના વરિષ્ઠ નેતા મુલાયમસિંહ યાદવે યુપીની મેનપુરી બેઠકથી ઉમેદવારી પત્રક ભર્યું હતું. આ પ્રસંગે સપા અધ્યક્ષ અખિલેશ યાદવ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પક્ષ અને બહુજન સમાજવાદી પાર્ટીનું ગઠબંધન છે. તેઓ સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે.
ભાજપા નેતા રાજ્યવર્ધન રાઠોડે જયપુરમાં પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે વિપક્ષ ઈચ્છે છે કે દેશમાં કોઈ સાબદા ન રહે, જેથી તેઓ ચોરી અને ભ્રષ્ટાચાર કરી શકે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રીએ દેશવાસીઓમાં એ ભાવના જગાવી છે કે જેમ આપણે આપણા ઘરની ચોકી કરીએ છીએ તે જ રીતે દેશની ચોકીદારી પણ આપણે જ કરવાની છે.
ताकि ये चोरी चकारी भ्रष्टाचारी जो इतने सालों से करते आ रहे हैं वो करते रहे। ये नया भारत है और नया भारत जागरूक भारत है, मजबूत भारत है, ईमानदार भारत है, पहरेदार भारत है, चौकीदार भारत है। प्रधानमंत्री जी ने इसकी भावना बताई कि हम जो भी हो, चाहे शिक्षित हो, अशिक्षित हो, चाहे हम ऑफिस में काम करते हो, अपना व्यवसाय करते हो, हम कुछ भी करते हो, हमें देश के प्रति चौकस रहना है। जिस तरह से हम अपने घर की चौकसी करते हैं, उसी तरह से हमें हमारे पूरे प्रदेश, हमारे देश की चौकसी करनी है।
જમ્મુ કાશ્મીરના પુલવામાના દ્રુસુ લાસીપોરા વિસ્તારમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. આજે સવારે તેમણે 4 ત્રાસવાદીઓને મારી નાખ્યા હતા. તેઓ લશ્કરે તોયબાના ત્રાસવાદી હતા તેમ રાજ્યના પોલીસ મહાનિદેશક દિલબાગ સિંહે જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સુરક્ષા દળોએ લશ્કરે તોયબાના અડ્ડાને પણ નષ્ટ કરી નાખ્યો હતો. અથડામણમાં સ્થળેથી ભારે માત્રામાં હથિયાર અને વિસ્ફોટકો પણ ઝડપી લેવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટે 21 પક્ષોના નેતાઓને કહ્યું છે કે તેઓ મતદાતા પરચીઓ વિશે ચૂંટણી પંચના સોગંદનામા સંબંધિત પોતાનો જવાબ એક સપ્તાહની અંદર દાખલ કરે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુના નેતૃત્વ હેઠળ વિપક્ષી નેતાઓએ આ અરજીમાં અનુરોધ કર્યો છે કે પ્રત્યેક વિધાનસભા મતક્ષેત્રની ઓછામાં ઓછી 50% મતદાન મશીનોની મતદાતા પરચીઓની તપાસ કરવામાં આવે. મુખ્ય ન્યાયમૂર્તિ રંજન ગોગોઈના અધ્યક્ષતા હેઠળ પીઠે વિપક્ષી દળોના વકીલ AM સંઘવીને નિર્દેશ કર્યો છે કે આગામી સોમવાર સુધી તેઓ પોતાનો જવાબ દાખલ કરે. ચૂંટણી પંચે ગત શુક્રવારે સુપ્રીમ કોર્ટની વિપક્ષી દળોની અરજી રદ કરવાનો અનુરોધ કર્યો હતો. પંચે પોતાના સોગંદનામામાં જણાવ્યું હતું કે વિપક્ષી નેતા પ્રત્યેક મતક્ષેત્રના એક મતદાન કેન્દ્રની પરચીઓને ગણાવવાની વર્તમાન વ્યવસ્થાને બદલવા વિશે કોઈ મજબૂત તર્ક આપી શકી નથી. નવા નાણાકીય વર્ષ 2019-20ના પ્રથમ દિવસે શેરબજારોએ આજે તેજી સાથે શુભ શરૂઆત કરી છે. બીએસઈ સેન્સેક્સ 150 પોઈન્ટ કરતાં વધુ અંક સાથે બંધ રહ્યો હતો. સેન્સેક્સમાં 164 અંકનો ઉછાળો થઈ તે 38,387ની સપાટીએ બંધ રહ્યો હતો. તો એનએસઈ નિફ્ટી 32 પોઈન્ટના ઉછાળા સાથે 11,656ની સપાટીએ બંધ રહ્યો હતો. આજે બપોર પછીના સોદાઓમાં બીએસઈ 39,116ની વિક્રમજનક સપાટીને સ્પર્શી ગયો હતો. આજે જે શેરોમાં લેવાનીનું પ્રમાણ વધ્યું હતું તેમાં Tata Motors, Vedanta, Bharti Airtel, Maruti Suzuki, Tata Steel અને એલએનટીનો સમાવેશ થાય છે. કેરળની વયનાડ બેઠક પરથી કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી સામેના એનડીએના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે આ વિશે ટ્વીટ કરી જણાવ્યું હતું.
સ્વર્ણિમ સ્ટાર્ટઅપ યુનિવર્સિટી ખાતે ન્યૂ સ્ટાર્ટઅપ સ્ટુડન્ટ્સ માટેનો એવોર્ડ સમારંભ યોજાયો હતો. યુનિવર્સિટીએ સ્ટાર્ટઅપ એવોર્ડ માટે 100 જેટલા સ્ટાર્ટઅપ આઈડિયાના પ્રોજેક્ટ્સને સિલેક્ટ કર્યા હતા, જેમાંથી 3 સ્ટાર્ટઅપને એવોર્ડ આપી તેમની પેટન્ટ મળે તે માટેના પ્રયાસો પણ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યા છે. આ નવા સ્ટાર્ટઅપમાં વિદ્યાર્થીઓ દ્વારા paper mixing product machine, two wheelers માટે ગેરેજ કોન એપ, હાઇબ્રિડ વ્હીકલ્સ તેમજ સોલાર મોબાઈલ ચાર્જર જેવા 12 જેટલા નવા સ્ટાર્ટઅપનું બેસ્ટ સ્ટાર્ટઅપ તરીકે નોમિનેશન કરી પેટન્ટ પ્રક્રિયામાં સામેલ કર્યા છે.
અમે એક એપ બનાવ્યું છે ગેરેજ કોન કરીને, જે વ્હીકલ સર્વિસ બુકિંગ અને બ્રેકડાઉન અસિસ્ટન્સ માટે છે. અને એપમાં એવું છે કે લાઈક તમારે જ્યાંથી બી તમારે વ્હીકલ સર્વિસ કરાવી હોય, તમે એનું લોકેશન મૂકો તો નિયર બાય ગેરેજીસની નોટિફિકેશન જાય અને તમારું વ્હીકલ માટે ગેરેજવાળો માણસ આવીને સર્વિસ કરીને જતો રહે. પ્લસ ફોર વ્હીલર અને ટુ વ્હીલર, ફોર વ્હીલરમાં ઓલરેડી અવેલેબલ છે બ્રેકડાઉન અસિસ્ટન્સ, બટ અમે ટુ વ્હીલર માટે ઇનોવેટિવ નવી વસ્તુ લાવ્યા છીએ કે ટુ વ્હીલર માટે બી એક બ્રેકડાઉન અસિસ્ટન્સ અમે લાવ્યા છીએ કે જેથી કરીને નાના લોકલ ગેરેજને પણ રોજગારી મળી જાય. અત્યારે એવું કોઈ બી પ્લેટફોર્મ નથી જે ટુ વ્હીલરના ગેરેજને કોઈ પ્રમોશન કરતું હોય કે એમને ઓનલાઈન એક પ્લેટફોર્મ આપતું હોય, જેથી કરીને એ લોકો સર્વિસ પોતાનું માર્કેટિંગ કરી શકે અને એ સર્વિસ કરી શકે એની અંદર.
અમે પેપર મિક્સિંગનું પ્રોડક્ટ બનાવ્યું છે, જે પ્રિન્ટિંગ ઇન્ડસ્ટ્રી રિલેટેડ છે, જેમાં બિલબુકમાં આપણે જે ઓરિજિનલ ડુપ્લિકેટ કોપી સિક્વન્શિયલમાં ગોઠવવાની હોય, જે મેન્યુઅલી અત્યારે થાય છે, we putted on automatically. તો અમે આમાં વેક્યુમ ફીડિંગનો યુઝ કર્યો છે, because ત્યાં ડુપ્લિકેટ કોપીમાં લો જીએસએમ હોવાથી ઝેરોક્સ મશીનનું જે ફીડિંગ સિસ્ટમ છે એ યુઝ નથી કરી શકતા.
અમારો પ્રોજેક્ટ છે હાઇબ્રિડ વ્હીકલ, કે હાઇબ્રિડ વ્હીકલ મીન્સ જે પેટ્રોલ અને ઇલેક્ટ્રિક છે એ બંનેનું કોમ્બિનેશન કરીને જે આપણે બાઇકમાં રનિંગ કરાવીએ બાઇકને, એટલે એનું નામ હાઇબ્રિડ વ્હીકલ આપ્યું છે.
મારું પ્રોજેક્ટ છે સોલર મોબાઈલ ચાર્જર. આપણે એનર્જીનો યુઝ વધારે થાય તો રહે છે, દિવસે દિવસે વધતો જાય છે. હું એને સેવ કરવા માટે બનાવી રહ્યો છું પ્રોડક્ટ. આ હું સોલર મોબાઈલ ચાર્જર બનાવ્યો છે, જે હું આપણે સોલરથી એનર્જી લઈશું અને આપણે ઇલેક્ટ્રિકલમાં યુઝ કન્વર્ટ કરી શકીએ છીએ એને. આ ડિવાઇસ એ રીતનું છે કે આપણે નવી સોલર પાવર બેંક લેતા હોઈએ, માર્કેટમાં મળી રહી છે, પણ એ તમારે થોડાક સમય પછી એ ઉતરી જાય તો તમારે બદલવી જ પડે. આપણે આ મારો પ્રોડક્ટ સોલરથી પણ ચાર્જ થઈ શકે અને ઇલેક્ટ્રિકથી પણ ચાર્જ કરી શકે છે.
આજથી બેંક ઓફ બરોડાના દેના બેંક અને વિજયા બેંક મર્જ થતા બેંક ઓફ બરોડા દેશની ત્રીજા નંબરની સૌથી મોટી બેંક બની ગઈ છે. અમદાવાદમાં આજે બેંક ઓફ બરોડાના જનરલ મેનેજર કેવી તુલસી બાગવાલાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે દેના બેંક અને વિજયા બેંકનું બેંક ઓફ બરોડામાં વિલીનીકરણ થતાં ગ્રાહકોને કોઈ તકલીફ પડશે નહીં. તેમણે વધુમાં જણાવ્યું હતું કે એકાઉન્ટ નંબર સહિત એટીએમ, ડેબિટ કાર્ડ એના એ જ રહેશે અને ગ્રાહકોની સુવિધામાં વધારો થશે.
बेनिफिट्स मैंने जैसा बोला है कि देना बैंक के जो कस्टमर को 10 महीने से में कोई लोन नहीं मिला है, वो आज से लोन मिलना चालू हो जाएगा। कुछ भी type, any type of loan, any type of loan, वो इमीडिएटली उसको चालू मिलना।
ગુજરાતમાં 23મી એપ્રિલે એક જ તબક્કામાં મતદાન યોજાનારું છે. લોકસભાની તમામ 26 બેઠકો ઉપર ચૂંટણી યોજાનારી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભરવાના શરૂ કરી દીધા છે.
ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રો ભરવાના શરૂ કરી દીધા છે. 23મી એપ્રિલે ગુજરાતમાં એક જ તબક્કામાં 26 બેઠકો ઉપર મતદાન યોજાશે, ત્યારે ભાજપ અને કોંગ્રેસે જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરી છે તે ઉમેદવારો એક પછી એક પોતાના ઉમેદવારી પત્રો ભરી રહ્યા છે. અમદાવાદ પશ્ચિમ અનામત બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર ડોક્ટર કિરીટ સોલંકીએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. સમર્થકો સાથે પરંપરાગત પરિધાનમાં તેઓ અમદાવાદ કલેક્ટર કચેરી ઉપર પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું.
કે ગઈ વખતે મારા 3.5 લાખ વોટના માર્જિન હતું, આ વખતે 4.5થી 5 લાખનું માર્જિન થાય તો આશ્ચર્ય પામવા જેવું નથી. ગુજરાતની 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીની ઝોળીમાં જવાની છે. પબ્લિક ટ્રાન્સપોર્ટના ત્રણ ત્રણ મોડલ, એએમટીએસ, બીઆરટીએસ અને મેટ્રો કોઈ પણ શહેરમાં નથી.
કચ્છના રિપીટ થયેલા ઉમેદવાર વિનોદ ચાવડાએ પણ પોતાનું ઉમેદવારી પત્ર ભુજમાં ભર્યું હતું. ભુજમાં ઉમેદવારી પત્ર ભરતા સમયે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં એક ભવ્ય રોડ શો બાદ ભાજપના ઉમેદવાર અને ગત ટર્મના સાંસદ વિનોદ ચાવડાએ પોતાનું ફોર્મ ભર્યું હતું.
જે ઉત્સાહ અને આનંદ પ્રજાની અંદર છે, કાર્યકર્તાઓની અંદર છે, ત્યારે એટલું જ કહીશ આજના દિવસે કે જે 2014ની અંદર મને પ્રજાજનોએ જે 2,54,000ની લીડ મને આપી હતી, આ વખતે મને પ્રજા ઉપર વિશ્વાસ અને ભરોસો છે, મારા સંગઠન ઉપર મને પૂરો સંપૂર્ણ મને વિશ્વાસ છે. 3,54,000ની લીડ પુનઃ એકવાર આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના સંકલ્પને સાકાર કરીને કચ્છ મોરબીની સીટ હાંસલ કરશે.
લુણાવાડાના વર્તમાન ધારાસભ્ય અને પંચમહાલ બેઠકના ભાજપના ઉમેદવાર રતનસિંહ રાઠોડે ગોધરા ખાતે ઉમેદવારી પત્ર ભર્યું હતું. રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં તેમણે એક રોડ શો કર્યો હતો. ભાવનગરના ભાજપના ઉમેદવાર ભારતીબેન શિયાળે ભાજપા પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં ઉમેદવારી નોંધાવી હતી. ભાવનગરમાં તેમણે મેગા રોડ શો યોજીને ઉમેદવારી પત્ર ભર્યું હતું.
અમે ઐતિહાસિક લીડથી જીતીને માનનીય નરેન્દ્રભાઈની વિજયમાળામાં પહેરાવાના છીએ. આ વખતે પણ અમે 2014 કરતા વધારે જંગી લીડથી જીતીને લોકોએ મૂકેલા ભરોસા અને વિશ્વાસને સાર્થક કરીશું.
ખેડાની લોકસભા બેઠકના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે પણ ઉમેદવારી પત્ર ભર્યું હતું. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ સહિતના નેતાઓની ઉપસ્થિતિમાં દેવુસિંહે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું.
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી પોતાની સંગઠન શક્તિ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. વિશ્વમાં આ પાર્ટી જે પ્રકારે પોતાની પ્રબંધન શક્તિ ધરાવે છે, વિશ્વની આ અજોડ પાર્ટી પોતાની તમામ સંગઠન શક્તિ આ વખતે મેદાનમાં ઉતારી અને દેશમાં જ્યારે 400થી પારનું લક્ષ્યાંક છે ત્યારે ખેડા લોકસભા પણ સરળતાથી જીતી જશે.
સાબરકાંઠાના ઉમેદવાર દીપસિંહ રાઠોડે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. મોટી સંખ્યામાં હાજર કાર્યકરોને સંબોધન કરીને તેમણે ઉમેદવારી પત્ર ભર્યું હતું.
ભાજપની સાથે સાથે કોંગ્રેસના છોટાઉદેપુરના ઉમેદવાર રણજીતસિંહ રાઠવાએ પણ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. આદિવાસી પરંપરા મુજબ તેમણે છોટાઉદેપુર ખાતે મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું.
કોઈ પણ સંજોગોમાં કોંગ્રેસ જીતશે, કારણ કે આ લોકસભા મત વિસ્તારના 4 જિલ્લાઓ આવે છે. ચારે ચાર જિલ્લાના જે પ્રશ્નો છે એ પ્રશ્નો અમે બરાબર સમજી લીધા છે અને વર્ષોથી આ પ્રશ્નો ઉકેલવા માટેનો અમે પ્રયાસ કરીએ છીએ અને નવા પ્રશ્નો, નવા પડકારો આવે એને પણ અમે પ્રજા વચ્ચે જઈને એ પડકારોને ઉકેલવાનો પ્રયત્ન કરીશું.
રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરાએ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. લલિત કગથરાએ ખોડલધામ ખાતે ખોડલ માતાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા, જ્યારે ઉમિયાધામ ખાતે ઉમિયા માતાના દર્શન કરીને તેમણે પ્રચારનો પ્રારંભ કર્યો હતો. રાજકોટમાં લલિત કગથરાનો મુકાબલો ભાજપના મોહન કુંડારિયા સામે થશે.
આ ખોડલને પ્રાર્થના કરી છે કે હે માં, અમને શક્તિ આપજે, અનિષ્ટ તત્વો સામે લડવાની શક્તિ આપજે, પ્રમાણિકતાની શક્તિ આપજે ને ગરીબમાં ગરીબ માણસોનું કામ કરી શકીએ એવી તાકાત આપજે. માને યાદ કરવી એ રાજકારણની વાત નથી. આપણે ઘરે માને પૈગે લાગીને બહાર નીકળતા હોય છે. આ કુળદેવી છે, અમારી માતા છે અને બધાએ પૈગે લાગવું જોઈએ.
પોરબંદરમાં પણ કોંગ્રેસે ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. પોરબંદરના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ ઉપલેટામાં કાર્યકર્તાઓનું સંમેલન કર્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
પોરબંદર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ મારી પસંદગી કરી છે. પાર્ટીએ આ બેઠક હું જીતું એવી અપેક્ષા મારી પાસેથી રાખી છે. હું અને મારા કાર્યકર્તાઓ જે રીતે કામગીરીમાં લાગ્યા છીએ ઉપરથી બહુ સ્પષ્ટપણે કહું છું કે પાર્ટીએ મારી પાસેથી આ બેઠક જીતવાની અપેક્ષા રાખી છે. પાર્ટીની ઈચ્છા હું પૂર્ણ કરીશ.
બારડોલી બેઠક માટે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવાર ઉત્તમ વસાવાએ ઉમેદવારી નોંધાવી હતી. આમ ગુજરાતમાં ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 4 એપ્રિલ છે, ત્યારે ઉમેદવારી પત્રો ભરવામાં ધીરે ધીરે વેગ આવી રહ્યો છે. જનાદેશ ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
ગુજરાતના તલાલાની પેટાચૂંટણી યોજવાના ચૂંટણી પંચના આદેશ સામે સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો છે. તલાલાના કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારડને સજા થતા તેમને બરતરફ કરવામાં આવ્યા હતા. ભગવાન બારડે આ નિર્ણયને ગુજરાત હાઈકોર્ટમાં પડકાર્યો હતો, પરંતુ વડી અદાલતે બરતરફના નિર્ણયને યોગ્ય ઠેરવ્યો હતો, જેને ભગવાન બારડે સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો. હવે તલાલાની પેટાચૂંટણી હાલ પૂરતી નહીં યોજી શકાય. આ મુદ્દે ભાજપે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
તાલાલા વિધાનસભા અંગે સુપ્રીમ કોર્ટે જે પણ કંઈ કહ્યું છે તે મામલો હવે સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચ વચ્ચેનો મામલો છે. સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચ એ બંને બંધારણીય અને સ્વતંત્ર સંસ્થાઓ છે. એ બંને સંસ્થાઓ જે કંઈ નિયમ અને કાયદા મુજબ નિર્ણય લેશે એ બધાએ સ્વીકાર કરવાનો હોય છે અને એ પ્રમાણે જે કંઈ નિર્ણય આવશે એ અમે સ્વીકાર કરીશું.
વડોદરા ખાતે આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં ફળો પકવીને વેચાણ કરતા વેપારીઓને ત્યાં દરોડા પાડી કાર્યવાહી હાથ ધરાઈ હતી. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા સમાન પકવેલા ફળોનું વેચાણ કરતા 40થી વધુ વેપારીઓની વખારોમાં આરોગ્ય વિભાગે ચેકિંગ કરતા કાર્બાઇડ પાવડરથી પકવેલા 120 કિલો પપૈયા મળી આવ્યા હતા, જેનો નાશ કરાયો હતો. આ દરમિયાન કેરીની પેટીઓમાં ફૂડ મિથેનોલ પાવડરની પડીકીઓ મળી આવી હતી. ઉલ્લેખનીય છે કે ઉનાળાની શરૂઆત થતાં લોકોને હાનિકારક કાર્બાઇડ પાવડરથી પકવેલી કેરીઓ ખાવી ન પડે તે હેતુસર આરોગ્ય વિભાગ સાબદું બન્યું છે.
કાર્બાઇડથી કોઈ વેપારીઓ કેરી પકવે છે કે નથી પકવતા તે બાબતની જાણકારી મેળવવા માટે ફૂડ સેફ્ટી ઓફિસરોની જે ચાર ટીમો બનાવી હતી એ ચારે ચાર ટીમો આજ સવારે કામે લગાડી હતી. પરંતુ અમને જે 40 વખારોનું આજે ચેકિંગ કરવામાં આવ્યું હતું, પણ એક પણ વખારમાંથી કાર્બાઇડથી પકવેલી કેરીઓ આપણને જોવા મળેલી ન હતી. અને 40એ 40 વખારમાં બીજા જે ફ્રૂટ્સ વગેરે હતા, કીવી હતું છે, મોસંબી હતા, પપૈયા હતા અને જે સડેલી કેરીઓ હતી લગભગ 135 કિલો જેટલી બધી હતી, એને આપણે તાત્કાલિક અસરથી એને સ્થળ ઉપર જ નાશ કરવામાં આવેલો હતો.
સુરત પોલીસે નકલી ઇન્કમટેક્સ અધિકારી બનીને લોકોને લૂંટતા 5 આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ પોતે નકલી ઇન્કમટેક્સ અધિકારી બનીને લોકોના ઘરે રેડ પાડતા હતા અને નાણાં ખંખેરતા હતા. પોલીસે આ મામલે 2 મહિલા અને 3 પુરુષોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
એમના ફરિયાદી છે, એમના સગા કાકાનો દીકરો, એના સહિત બીજા પાંચેક આરોપી ભેગા મળી અને ફરિયાદી બેનના ઘરે જઈ એમના ઘરમાં ગૃહ પ્રવેશ કરી એમની પાસેથી કોઈ પણ રોકડ રકમ હોય તો આપી દો એમ જણાવતા હતા. એમ કરી અને પાંચેય માણસોએ બોગસ પોતા ઇન્કમટેક્સ ઓફિસ તરીકેની ઓળખ આપી અને પૈસા પડાવવાની કોશિશ કરેલી હતી. એ બાબતનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં પાંચેય ઇસમોની ધરપકડ થઈ ગયેલી છે.
આગામી 23મી એપ્રિલે યોજાનારી લોકસભાની ચૂંટણી સુચારુ રૂપે પરિપૂર્ણ થાય અને સામાજિક તત્વો દ્વારા હેરાનગતિ ન થાય તે હેતુસર યાત્રાધામ અંબાજી ખાતે અર્ધલશ્કરી દળના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા પ્રયાસો રૂપે સીઆઈએસએફ સાથે સ્થાનિક પોલીસે પણ અંબાજી પોલીસ સ્ટેશનથી નીકળી મુખ્ય માર્ગો પરના નિર્ધારિત રૂટ પર ફ્લેગ માર્ચ યોજી હતી.
23 એપ્રિલે મતદાન યોજાવાનું હોય તે અનુલક્ષીને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોમાં સંદેશો પહોંચે, ફેર એન્ડ ફ્રી, ભયમુક્ત પોતાનો વોટ મતાધિકારનો ઉપયોગ કરી શકે. અસામાજિક તત્વો અને કાયદા કાનૂન તોડનારોમાં એક કડક કડક સંદેશો પહોંચે એ માટેનું આ ફ્લેગ માર્ચનું આયોજન કરેલ છે.
कोई भय और जो असामाजिक तत्व होते हैं जो माहौल को बिगाड़ते हैं, उनके लिए हमें ये तैनात किया गया है कि आम जनता में विश्वास पैदा हो, जनता इन असामाजिक तत्वों से डरे नहीं और यही हमारी जिम्मेदारी है और इसे हम अपनी जिम्मेदारी को पूर्ण रूप से निभाते हैं।
ડાંગ જિલ્લામાં ખેડૂતો દ્વારા મોટા પાયે સ્ટ્રોબેરીની ખેતી કરવામાં આવે છે, જેથી ડાંગ જિલ્લાની બજારોમાં સ્ટ્રોબેરીનું વધુ વેચાણ થઈ રહ્યું છે. પ્રવાસન સ્થળે આવતા પ્રવાસીઓને ખૂબ જ વ્યાજબી કિંમતે સ્ટ્રોબેરીની લિજ્જત માણવા મળે છે. આહવા ખાતે બજારમાં ખેડૂતો મોટે ભાગે સ્ટ્રોબેરીનું વેચાણ કરી રહ્યા છે, જેથી ખેડૂતોને સારી આવક મળી રહી છે. તેમજ નાના વેપારી અને ફેરિયાઓ દરરોજ છૂટક વેચાણ કરીને રોજગારી મેળવી રહ્યા છે.
અમે સ્ટ્રોબેરીની ખેતી કરીએ છીએ અને આહવામાં કે બજારમાં જઈને અમે ફૂટપાથ પર બેસીને વેચતા છે. એવી રીતે અમે આવક મેળવીએ છીએ સ્ટ્રોબેરીમાં.
પહેલાં અમારા ગામમાં સ્ટ્રોબેરી નથી મળતી હતી, અત્યારે મળતી છે.
આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.